પણ આ પ્રશ્નનો શું અર્થ કે તમારું બાળક હેલ્પરના બાળક સાથે રમે, એનો શું અર્થ? એમની જોડે એવું તો શું રહસ્ય છે કે એમણે બંધ બારણે ચર્ચા? એક ઇન્ટરવ્યુ લેવાનો હક તમને કોણે આપ્યો? તો કે વેકેન્સી જ નથી તો આટલા બધા ફોર્મ કેમના તમે બહાર પાડે? તો એક બાજુ એ લખે છે કે અમે અમારો વે- અ, હેતુ વ્યાવસાયિક નથી, બીજી બાજુ સૌથી વધુ gujaratમાં સૌથી વધુ ફી લે છે. આપણા દેશમાં કોઈ આવો પ્રશ્ન કરે એ ચલાવી જ ના લેવાય, એ સાંખી જ ના લેવામાં આવે. ક્વેશ્ચનો કે તમારું બાળક કોની સાથે ઊંઘે છે, તમારી બાળક ઊંઘે ત્યારે પથારી ભીની કરે છે કે ના નથી કરતું, પ્રેગ્નન્સી નોર્મલ હતી કે સીઝર હતી, એમના બાળકોના જે શોષણ કરવામાં આવે છે, એમને કાઢવાના જે ષડયંત્ર કરવામાં આવે છે.
હમ.
અને આ આ જે press note Anandalaya press note release ના કાં તો મીડિયાની હાજરીમાં અમારે ચર્ચા કરવી છે, અમારે બંધ બારણે ચર્ચા કરવી નથી.
નથી.
ગંદુ ગરીબનું બાળક જ ગંદુ હોય, ન- નાક વહેતું હોય, શું કરોડપતિનું બાળક ગંદુ ના હોય?
નમસ્કાર દર્શક મિત્રો, જો અત્યારે anand જિલ્લામાં એટલે કે anand શહેરમાં અત્યારે જો હોટ ટોપિક ચાલતો હોય તો છે જે આનંદાલય જે પ્રાઇવેટ શાળા છે તેના ઉપર વાલીઓ દ્વારા આક્ષેપ લગાવવામાં આવ્યો છે કે તેમના જે એડમિશન વખતે તેમના ઇન્ટરવ્યુ લેવામાં આવે છે, સાથે જે ફોર્મ છે તેના માટે પાંચસો રૂપિયા લેવામાં આવે છે. ત્યારે આપણી સાથે જોડાઈ ગયા છે ભારતીય જનતા પાર્ટીના પ્રદેશ આગેવાન અને જે પોતે પણ એક વાલી છે અને તેમના પર શું વીતી છે તેમની સાથે વાતચીત કરીને આપણે જાણીશું. શું છે આપણે સમગ્ર મામલો તે આપણે જણાવશો.
ગત સત્તર તારીખે આનંદાલય સ્કૂલમાંથી મેં જુનિયર કેજીનું ફોર્મ લીધું હતું. આ જુનિયર કેજીનું ફોર્મ છે સ્કૂલનું, જે પાંચસો રૂપિયા આની કિંમત એમણે મારી પાસેથી લીધી હતી. અને અમારા અમારી જે માહિતી પ્રમાણે હજારો વાલીઓ પાસેથી પાંચસો રૂપિયામાં આ ફોર્મ ફી એમણે આ ફોર્મ વેચ્યું છે પાંચસો રૂપિયામાં. બીજું, જ્યારે ફોર્મ અમે ખરીદ્યું ત્યારે એ લોકોએ અમને આ એક પાસ જેવો ઇસ્યુ કર્યો હતો કે ચોવીસ તારીખે દસ વાગીને દસ મિનિટે તમારો અને તમારા પુત્રનો ઇન્ટરવ્યૂ લેવામાં આવશે, તમે સહપરિવારે ઉપસ્થિત રહેજો.
હમ હમ
ચોવીસ તારીખે જ્યારે અમે ત્યાં ઉપસ્થિત થયા ત્યારે અમને આનંદાલય સ્કૂલ દ્વારા એક લેખિત ફોર્મ આપવામાં આવ્યું. આ એની આ એની કોપી છે લેખિત ફોર્મની, અને કહ્યું કે આ ફોર્મ ફિલઅપ કરો.
હમ હમ
લગભગ પંદર ક્વેશ્ચન અને પચાસ, ટોટલ પચાસ પેટા ક્વેશ્ચનો, આપણે પેટા પ્રશ્નો ઉમેરીએ તો પચાસ પ્રશ્નોનું આ ફોર્મ છે.
હમ
અને આ ફોર્મમાં ઘણા બધા આઘાતજનક પ્રશ્નો પૂછવામાં આવે છે. પહેલાં પહેલું તો અમે એમને એવું કહ્યું કે કોઈ પણ વાલીનો ઇન્ટરવ્યૂ ના થઈ શકે, પરંતુ એમણે દબાણપૂર્વક કહ્યું કે આ સ્કૂલનો જે નિયમ છે એ ફોલો કરવો પડશે.
હા હમ
જ્યારે વાલીના ઇન્ટરવ્યૂ તરીકે મારો ઇન્ટરવ્યૂ લેવામાં આવ્યો ત્યારે મૌખિક ઇન્ટરવ્યૂમાં મને પહેલાં કહ્યું કે તમે શું બિઝનેસ કરો છો. મેં જ્યારે એમને બિઝનેસ કહ્યો ત્યારે મને પૂછ્યું કે તમારા બિઝનેસની સાઇઝ શું છે. એટલે મેં એમને કુતૂહલવશ પ્રશ્ન કર્યો કે મારા બિઝનેસની સાઇઝ જોડે તમારે શું લેવા દેવા એમ. પછી એમણે મને ત્યાં લક્ષ્મી મેડમ જે ઇન્ટરવ્યૂ ઓપરેટ કરતા હતા એમણે કહ્યું કે એમની જોડે જે બીજા એક મેડમ હતા એમણે કહ્યું કે જો તમારે તમને એડમિશન થઈ જાય તો તમે સંસ્થાને શું મદદ કરી શકો?
હમ.
એટલે મેં કહ્યું કે હું સમયદાન આપી શકું, કંઈક તમારે જરૂર હોય સમયદાન. તો એમણે કહ્યું કે ના, બીજી શું મદદ કરી શકું? એટલે સાંકેતિક રીતે એમણે ડોનેશનની માંગ કરી. બીજી વાત કે તત્કાલ લક્ષ્મી મેડમ જે ઓપરેટ કરતા હતા જે આ ઇન્ટરવ્યૂને, એમણે તાત્કાલિક એમનાથી એવું બોલાઈ ગયું કે મેં કીધું સમયદાન સિવાય હું બીજું કંઈ ના આપી શકું, તો એમનાથી બોલાઈ ગયું કે વેકેન્સી જ નથી.
હમ.
તો મેં એમને વેધક પ્રશ્ન કર્યો કે વેકેન્સી જ નથી તો આટલા બધા ફોર્મ કેમના તમે બહાર પાડ્યા? પહેલાં પહેલી વાત તમે કહો છો વેકેન્સી જ નથી તો ફોર્મ કેમના બહાર પડ્યા?
હમ.
હવે આ બાબતમાં જો એ લક્ષ્મી મેડમનો નાર્કો કરવામાં આવે તો ખબર પડે કે લક્ષ્મી મેડમ હજી કેટલા બધી રહસ્યો એમના એમના સંસ્થામાં ઘૂંટાતા હશે, એ પ્રશ્નાચિહ્ન છે. પછી વિષય આગળ ચાલ્યો, આ ફોર્મ ભરવામાં આવ્યું. પછી મેં બીજે દિવસે એપ્લિકેશન કરી કે મારે આનંદાલયમાં એડમિશન જોઈતું નથી. આ એડમિશન પ્રોસેસ જે છે ને એનો અમારો વિરોધ છે. હજી એડમિશન કોના થશે કોના નહીં થાય એ તો હજી પછીની વાત છે, આઠ તારીખ પછી એ ડિક્લેર કરવાના છે.
હમ.
પણ મેં બીજે દિવસે જ કહ્યું કે મારે આવી માનસિકતા, આવી આવી નીચલી માનસિકતા ધરાવતી સ્કૂલોમાં મારે એડમિશન જોઈતું નથી, એટલે તમે મારા બાળકનું જે કોન્ફિડેન્શિયલ ફોર્મ જે અમારી પાસે ભરાવડાવ્યું એ અમને પરત આપી દો.
હમ. હમ.
તો એપ્લિકેશન મેં આપી, એમના પ્રિન્સિપાલ અને સ્ટાફે કહ્યું કે અમે કોઈ પણ જાતની એપ્લિકેશન કે આવેદન સ્વીકારતા નથી. મેં એમને દુહાઈ આપી કે તમે ભારતીય બંધારણ સાથે, ભારતના બંધારણ સાથે તમે જોડાયેલા છો, ભારતનું બંધારણ તમારા પર પણ લાગુ પડે છે અને સીબીએસઈ સાથે તમે એફિલેટેડ છો, તમારા પર એના નિયમો પણ લાગુ પડે.
હમ.
પરંતુ કોઈ પણ જાતની સમજણ વગર કે ખબર નહીં પછી એક સરમુખત્યારનું એક વાતાવરણ હોય ત્યાં અને મનસ્વીપણું હોય, તો એમણે મને કહ્યું કે અમારા પર કોઈ પણ નિયમ લાગુ પડતા નથી અને અમે કોઈ પણ અરજી સ્વીકારીશું નહીં. એટલે ત્યારબાદ મારે જ્યાં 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 વાતચીત કરવાની હતી ત્યાં ત્યાં સંગઠનોમાં વાતચીત થઈ અને ત્યાંથી બધા સંગઠનોએ વિરોધ નોંધાવ્યો પોતપોતાની રીતે અને વાલીઓએ વિરોધ નોંધાવ્યો પોતપોતાની રીતે.
હમ.
તો આ એક વિષય બન્યો અને એમાં ખાસ કરીને અમારો વિરોધ જે એમણે છેલ્લા પાના પર છેલ્લેથી ત્રીજો પ્રશ્ન જે છે કે ભાઈ તમારું બાળક હેલ્પરના છોકરા જોડે કે જે બાળક નાક વહેતું હોય, જેનું જે ગંદુ હોય, જે જે નાયું ના હોય, જેના નખમાં મેલ હોય, એવા તમારા હેલ્પરના છોકરા જોડે તમારું બાળક રમે તો તમે શું કરો? એ જે પ્રશ્ન છે ને એનો અમે સખત વિરોધ. આ માનવતાનું અપમાન છે. આ તો કૃષ્ણ અને સુદામાનો દેશ છે.
હમ.
આ કૃષ્ણના સુદામાના દેશમાં કોઈ આવો પ્રશ્ન કરે એ ચલાવી જ ના લેવાય, એ સાંખી જ ના લેવામાં આવે. પણ એની સાથે સાથે ઘણા કારણ વગરના ક્વેશ્ચનો કે તમારું બાળક કોની સાથે ઊંઘે છે, તમારી બાળક ઊંઘે ત્યારે પથારી ભીની કરે છે કે ના નથી કરતું, પ્રેગ્નન્સી નોર્મલ હતી કે સીઝર હતી, એવા ઘણા બધા કારણ વગરના પ્રશ્નો આ ફોર્મમાં છે જે બધાને અમે ફોર્મ ડિસ્ટ્રીબ્યુટ કર્યું છે.
હમ.
પ્રત્યક્ષને પ્રમાણ ના હોય, આ ફોર્મ છે જ.
હવે વિચાર કરો કે અમે અમે અમારો સીધો પ્રશ્ન છે કે એક તો તમે વેકેન્સી કેમ ડિક્લેર ના કરી? કેટલી વેકેન્સી હતી એ ડિક્લેર કરવું જોઈએ તમારે, એ પ્રમાણે ફોર્મ વેચવા હતા.
હમ
બીજું કે આ ઇન્ટરવ્યૂ, લેખિત મૌખિક ઇન્ટરવ્યૂ લેવાનો હક તમને કોણે આપ્યો? હાલાકી ભારતના સંવિધાનમાં અને ભારતના ક્વાર્ટર સુપ્રીમ કોર્ટ, હાઈકોર્ટનો આદેશ છે કે કોઈ પણ વાલીનો ઇન્ટરવ્યૂ ના થઈ શકે, એટલે અમારો એ પણ વિરોધ છે.
હમ
બીજું કે જે ઇન્ટરવ્યૂમાં જે માનવતાને લજવે એવા પ્રશ્ન છે એનો અમને સખત વિરોધ છે. અને જે કોઈએ પણ આ ઇન્ટરવ્યૂ ઓપરેટ કર્યો હોય, જે ગોઠવ્યો હોય, જે અધિકારીનો આમાં વાંક હોય, એને અને પ્રિન્સિપાલને બંનેને બરતરફ કરવામાં આવે એવી અમારી માંગ છે.
હમ
આ સિમ્પલ એક યુદ્ધ છે કે માનવતાનું જે લજવતા જે પ્રશ્નો કરવામાં આવ્યા છે એના વિરુદ્ધ અમારી કડકમાં કડક કાર્યવાહી કરે એવી અમારી માંગ છે. અને ગરીબો અને મધ્યમ વર્ગીયોને જે રીતે આરટીઈના એડમિશનનો જે થાય છે ગરીબ મધ્યમ વર્ગીય, એમના બાળકોના જે શોષણ કરવામાં આવે છે, એમને કાઢવાના જે ષડયંત્ર કરવામાં આવે છે, એ પણ જગ જાહેર થઈ ચૂક્યા છે.
હમ
હવે તો વાલીઓ પણ સામે આવે છે બોલવા માટે. એ અમારો વિરોધ અમે નોંધાવ્યો છે.
વાલીઓનો વિરોધ આવે છે, વાત સાચી. તમે અને કીધું કે અરજી સ્વીકારીશું નહીં અને એ લોકોએ કીધું, પછી તમને આપ્યું હતું ફોર્મ પાછું? અને બીજું, તમે જ્યારે ફોર્મ જે ભર્યું તે વખત તમે જો પાંચસો રૂપિયા લેવામાં આવ્યા હતા?
ફોર્મ ભર્યું ત્યારે મારી જોડે, મેં જ્યારે ફોર્મ લીધું એમનું ત્યારે પાંચસો રૂપિયામાં મને રોકડા પાંચસો રૂપિયામાં મને ફોર્મ આપવામાં આવ્યું.
હમ
બીજું, આનંદાલય પોતાની વેબસાઇટ પર જ લખ્યું છે અને આ આ જે પ્રેસ not આનંદાલય press not release કરી છે, બરોબર ને? આ મેં નથી કરી, આ તમારે ત્યાં પણ પહોંચી જ છે આનંદાલયની આ પ્રેસ not, બરોબર? આમાં પહેલા, બીજા, ત્રીજા, ચોથા ફકરામાં જે લખ્યું છે એ સ્પષ્ટ લખ્યું છે કે ખાસ સંસ્થાઓના કર્મચારીઓ પણ પ્રવેશ ફોર્મ માટે રૂપિયા પાંચસો ચૂકવે છે. એટલે તમામ લોકો પાસે અમે પાંચસો રૂપિયા ફોર્મના લઈએ છીએ.
લઈએ.
એ એમણે પોતાની પ્રેસ નોટમાં પોતે જ લખ્યું છે, મેં કંઈ એમાં લખ્યું નથી, સમજી લો. બીજું કે એમને નીચે લખ્યું છે પોતાની પ્રેસ નોટમાં કે આનંદાલયનો હેતુ વ્યાવસાયિક નથી, એટલે કે આનંદાલય શિક્ષણનો વ્યાપાર કરતું નથી. તમે તપાસ કરી લો કે જુનિયર કેજીની gujarat માં ખાનગી સંસ્થાઓની સૌથી હાઈએસ્ટ ફી કદાચ હશે ને પહેલી પાંચ પાંચ સ્કૂલોની, તો એમાં આનંદાલયની ફી આવતી હશે.
હમ હમ
જુનિયર કેજીની લગભગ એંસી હજારથી એક લાખ રૂપિયાની વચ્ચે જુનિયર કેજીની ફી છે, જુનિયર કેજી જુનિયર કેજી.
કેટલી ફી છે તમે કહી શકશો? જુનિયર કેજીની ફી
તો એક બાજુ એ લખે છે કે અમે અમારો હેતુ વ્યાવસાયિક નથી, બીજી બાજુ સૌથી વધુ gujaratમાં સૌથી વધુ ફી લે છે. અને નીચે એની સાથે સાથે આમને લોકશાહીનો કોઈ કોઈ ખ્યાલ મને લાગે છે કે છે કે પછી એમને એવું છે કે અમે લોકશાહીને ધોરીને પી ગયા છે, એમને એવું છે કે અમને ભારતનું બંધારણ લાગુ જ ના પડે. આગળ એ લોકો લખે છે કે જે રજૂઆતો અમે કરી ત્યાં ધાક, કોઈએ ત્યાં ધાક ધમકી, પહેલાં પહેલી તો મેં તો ત્યાં રજૂઆત જ નથી કરી, મેં તો ગેટ બહાર તમારી હાજરીમાં જ ગેટ બહારથી આવેદનપત્ર આપ્યું છે, મીડિયા સાક્ષી છે. બીજે દિવસ અમને જ્યારે એ લોકોએ પાંચ જણના પ્રતિનિધિ મંડળને બોલાયા, અમે પાંચ લોકો પ્રતિનિધિ મંડળ તરીકે ત્યાં ગયા, અમે એટલી જ માંગણી કરી કે કોઈ પ્રતિષ્ઠિત વ્યક્તિના કાં તો મીડિયાની હાજરીમાં અમારે ચર્ચા કરવી છે, અમારે બંધ બારણે ચર્ચા કરવી નથી.
નથી.
અમે બંધ બારણે શું કરવા ચર્ચા કરીએ? અમારે જો સંતાડવા જેવું કશું છે જ નહીં. એમની જોડે એવું તે શું રહસ્ય છે કે એમણે બંધ બારણે ચર્ચા કરી? અમે એમ કહીએ કે આ પ્રજાનો પ્રશ્ન છે, મધ્યમ વર્ગીય ગરીબ લોકોનો પ્રશ્ન છે, તો ખુલ્લેઆમ ચર્ચા થાય ને, કલેક્ટર સાહેબની હાજરીમાં ચર્ચા કરે.
સાંસદ શ્રી, ધારાસભ્ય શ્રી, કોઈ પણ પ્રતિષ્ઠિત ત્રણ વ્યક્તિઓને બોલાવી લે અને અમારી જો ચર્ચા કરે. અરે હું તો એમ કહું કે મીડિયાની હાજરીમાં ચર્ચા કરે, શું વાંધો છે? શાંતિપૂર્ણ અમે ચર્ચા કરીએ, અમારી માંગો મૂકીએ, એ એમના ખુલાસા કરે. પ્રેસ not એમણે મીડિયાને આપી છે અને અમારા આ આમ અમને અમને અમારા માધ્યમમાં, અમારા સોર્સિસથી અમે પ્રેસ not લીધી છે. તો તમામ મીડિયાને આ ઈમેલ કરી જ છે, આ પ્રેસ not એમણે મેલ કરી છે, બરોબર છે? તો તમે જોઈ લો કે પોતે જ સ્વીકારે છે કે અમે પાંચસો રૂપિયામાં ફોર્મ વેચીએ છીએ. એ પોતે જ સ્વીકારે છે કે અમે વાલીઓના ઇન્ટરવ્યુનો ફોર્મ એમને આપ્યા હતા. હવે એમાં એવું કહે છે કે સ્વૈચ્છિક, આમાં ક્યાં લખ્યું છે આ ફોર્મમાં કે મરજિયાત તમારે ભરવાનું? આ કોઈ પણ જગ્યાએ આ ફોર્મમાં લખ્યું નથી કે તમારે મરજિયાત ભરવાનું. આ ફરજિયાત જ ત્યાં આપે છે. અને હું એમ કહું કે ફરજિયાત હોય કે મરજિયાત હોય, પણ આ પ્રશ્નનો શું અર્થ કે તમારું બાળક હેલ્પરના બાળક સાથે રમે, એનો શું અર્થ? અને હું એમ કહું કે એમને કોણે હક આપ્યો? હેલ હું મારો પ્રશ્ન છે કે હેલ્પરનું બાળક જ બાળક જ ગંદુ, ગરીબનું બાળક જ ગંદુ હોય, નાક વહેતું હોય, શું કરોડપતિનું બાળક ગંદુ ના હોય? એટલે આ તો જે ગ્રસિત માનસિકતા, નીચલે એકદમ નીચલા લેવલની આનંદાલયની ગ્રસિત માનસિકતા આ છતું કરતું આ ફોર્મ છે. અને આને અમે ભારત દેશમાં સાખી લઈશું નહીં. કઠોરમાં કઠોર પગલાં અમારી સરકાર ભરશે, અમને વિશ્વાસ છે. ભારતીય જનતા પાર્ટીનો હું પોતે હોદ્દેદાર છું, કાર્યકર્તા છું, અમને અમારા વડાપ્રધાન પર વિશ્વાસ છે, કઠોરમાં કઠોર કાર્યવાહી થશે.
કેટલાક વાલીઓ દ્વારા પણ અમે જે વિડીયો મૂક્યો એમાં એક કોમેન્ટ સેક્શનમાં જણાવવામાં આવ્યું હતું કે બીજી સ્કૂલોમાં પણ જે ડોનેશન છે તે લેવામાં આવે છે, તો તમે વિરોધ ખાલી આનંદાલય પૂરતો જ કેમ, કેમ બીજી સ્કૂલનો નહીં?
બીજી સ્કૂલોનું કોઈ સામે આવશે અને અમને પ્રૂફ આપશે. હું એમ કહું કે કોઈ પણ સ્કૂલ જે ખોટું કરતી હોય, કોઈ પણ સ્કૂલ, એની સામે એક્શન લેવી જોઈએ.
હમ
કોઈ પણ સ્કૂલ હોય, બધી સ્કૂલોને આ લાગુ પડે છે. બધી સ્કૂલોને આ લાગુ પડે છે કે વાલીનો ઇન્ટરવ્યુ ક્યારેય લઈ શકાય નહીં ભારતના બંધારણ પ્રમાણે. ભારતનું બંધારણ તમામ સ્કૂલોને લાગુ પડે છે કે નથી પડતું? કોઈ એક સ્કૂલની વાત જ નથી. પણ આ તો અમને ખૂબ કમ્પ્લેનો મળતી હતી અને હું પોતે ત્યાં વાલી તરીકે ગયો અને મેં અનુભવ લીધો, આ પ્રૂફ લીધું ને અમે.
હમ
મેં મારો મારો જો એડમિશન તો ક્યારે થવાનું છે ક્યારે નથી થવાનું, એડમિશનની વાત જ નથી. એડમિશન હજી અત્યારે થવાનું પણ નથી, કોઈનું એડમિશન ડિક્લેર પણ અત્યારે થવાનું નથી. અત્યારે એડમિશન પ્રોસેસની વાત અમે કરીએ છીએ, સમજો.
હમ
અને હું મારો મારું બાળક કે કોઈનું પણ બાળક, મારું બાળક તો અહીં ભણે જ છે જ્યાં એને ભણવાનું છે, બરોબર, સારી સ્કૂલમાં જ છે, બરોબર, એનો વિષય નથી. પણ આનંદાલય જેવી સ્કૂલ જે જાહેરમાં આવા પ્રશ્નો કરે અને બીજી કોઈ સ્કૂલ પણ જો આવો ઇન્ટરવ્યુ લેતી હોય અને આવું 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 ફોર્મ ભરાવતી હોય, તો હું વાલીઓને અપીલ કરું છું, સત્તાણું બે ચોપન જીરો પંચોતેર પંદર અમારો હેલ્પલાઇન નંબર છે, એના પર તત્કાલ સંપર્ક કરો, બરોબર.
હમ હમ
કોઈ પણ સ્કૂલ હોય એની વિરુદ્ધમાં અમે જે કાયદાકીય કાર્યવાહી કરવાની હશે કરીશું અને સરકારમાં પણ જ્યાં જાણ કરવાની હશે કરીશું. હું ફરી એકવાર તમામ પ્રજાજનોને કહું છું કે ભારતીય જનતા પાર્ટીની સરકાર એ છેવાડાના માનવીને સારામાં સારું શિક્ષણ મળે એની માટે કટિબદ્ધ છે. આપણા માનનીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી એ તો શિક્ષણ ક્ષેત્રે ખૂબ મોટી ક્રાંતિ લાવ્યા છે, નવી શિક્ષણ નીતિ દેશમાં લાગુ કરીને. તો એ દેશમાં આવી ખાનગી સ્કૂલો જો આવા ષડયંત્ર કરતી હોય તો એ સરકારને સરકારને બદનામ કરવાનું એક ષડયંત્ર કરતી હોય એવું મને પ્રતીત થયું. એટલે ભારતીય જનતા પાર્ટીના એક કાર્યકર્તા તરીકે અને જાગૃત નાગરિક તરીકે મેં આ વિષય હાથ પર લીધો છે. આમાં અમારો સીધો ને સીધો સીધો ને સીધો વિરોધ આવી જે સંસ્થાઓ છે, એમ જે ખાનગી સંસ્થાઓ, એમના વિરોધમાં છે. અને ગરીબો અને મધ્યમ વર્ગીય જે વિદ્યાર્થીઓ છે એમને સારામાં સારું શિક્ષણ આપવા માટે જે આરટીઈનો કાયદો જે સરકાર લાવી છે એને પણ ષડયંત્ર બનાવીને, હાથો બનાવીને આ સ્કૂલો જે રીતે તમને આગળ પણ ઘણા બધા વાલીઓએ ફરિયાદ કરી અને જે વાલીઓએ કહ્યું કે આરટીઈમાં જે વિદ્યાર્થીને એડમિશન મળે એમને કે રીતે કનડગત હેરાનગતિ કરીને એમને સ્ટ્રેસમાં લાવીને એમને પછી એડમિશન રદ કરવા પર મજબૂર કરવામાં આવે છે, એવો ષડયંત્રનો પણ ખુલાસો થઈ જ ચૂક્યો છે.
હમ
અને મને એવું લાગે છે કે આનંદાલય સ્કૂલ એ ખૂબ ખૂબ ગંભીર રહસ્યોની ચાદર ઓઢીને સૂતેલી સ્કૂલ છે. જો તપાસ વિસ્તૃત કરવામાં આવશે તો ખૂબ ગંભીર પ્રશ્નો સામે આવશે. વાલીઓ પણ અમને ફોનના માધ્યમથી, વોટ્સઅપ રેકોર્ડિંગના માધ્યમથી ખૂબ ગંભીર ફરિયાદો અત્યારે કરી રહ્યા છે.
હમ તમે સરકાર પ્રત્યેનો વિશ્વાસ છે તમને, તો આ વિરોધ શા માટે?
ના, અમે પોતે જ સરકારમાં છીએ, પરંતુ તમે વિચાર કરો કે તમે તમે charotarnoavaj છો.
હમ હમ
હવે તમે ખૂબ સારું એક તમે ખૂબ સારું મીડિયા છો, પણ તમારે ત્યાં પચાસ કર્મચારી હોય અને કોઈ એક વ્યક્તિ કંઈક ગફલત કરતો હોય અને એ પકડાય તો તમે એના પર એક્શન લો કે ના લો? સમજો.
હા
તો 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 સરકાર તરીકે તો અમે અમે છેવાડાના માનવીને સારામાં સારું શિક્ષણ મળે એની માટે કટિબદ્ધ છીએ, એટલે તો આરટીઈનો નિયમ છે. પણ આરટીઈનો નિયમ જ્યારે સ્કૂલમાં, ખાનગી સ્કૂલમાં, સંસ્થામાં પહોંચે ત્યારે એને કઈ રીતે જોડી તોડીને એનો ઉપયોગ કરવામાં આવે છે એનું પણ પ્રજાએ જાગૃત થઈને નરેન્દ્રભાઈને લખવું જોઈએ, સરકારને રજૂઆત કરવી જોઈએ.
હમ હમ હમ
સમજો, આજે સરકાર છે તો દરેક વિદ્યાર્થી પર એક પોલીસવાળો કે એક જાંચ અધિકારી તો અમે બેસાડી ના શકીએ, પણ જાગૃત નાગરિકો છે અને અને આપણા માનનીય વડાપ્રધાન તો વિશ્વના નેતા છે અને શિક્ષણ માટે એમણે શું કર્યું એ એ સર્વ સર્વ સાબિત થઈ ગયેલો વિષય છે, બરોબર છે. તો તો હું એમ કહું કે જાગૃત નાગરિક તરીકે તમે ભારતીય જનતા પાર્ટીના જિલ્લા અધ્યક્ષ હોય, ભારતીય જનતા પાર્ટીના સાંસદ છે, ભારતીય જનતા પાર્ટીના બીજા બધા અધિકારીઓ છે, કલેક્ટરશ્રી છે સરકારના આપણે પ્રશાસનના અધિકારી તરીકે, તો જાગૃત નાગરિકો જાય ને ત્યાં ફરિયાદ કરે અને આવું થતું હોય તો એનો એનો વિરોધ એટલે કે ધ્યાન દોરવું જોઈએ. મને વિશ્વાસ છે ચોક્કસ પગલાં લેશે, પણ ધ્યાન તો મારે દોરવું પડે કે ના દોરવું પડે? સમજો. હવે આને અંદર ખાને ધ્યાન દોરીએ તો તમે એવું કહો કે આ આ તો ગુપ્ત રીતે બધું ક્રાંતિ લાવે છે. તો અમે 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 એની માટે અમને અમારા પર વિશ્વાસ છે કે અમારી સરકાર પગલાં લેશે. અમે કંઈ બીજા અમારા વિરોધીઓ જેવા નથી કે છાનામાના પોતાના લોકોનું જ કામ કરીએ. અમે તો પ્રજા સાથે જોડાયેલા લોકો છીએ, પ્રજા હિતમાં કામ કરનારા લોકો છે. ટ્વેન્ટી ફોર ત્રણસો પાસઠ ચોવીસ ત્રણસો પાસઠ ચોવીસ કલાક ત્રણસો પાસઠ દિવસ કામ કરનારા લોકો છીએ. એટલે અમે આ મુદ્દો મૂક્યો છે જે તે ફોરમ પર. અમે કોઈ આંદોલન નથી કર્યું, અમે કોઈ અમે કોઈ હો હલ્લો નથી કર્યો.
હમ
તમે સાક્ષી છો મીડિયાના મિત્રો, મેં તો ત્યાં કોઈ જોડે ઊંચા અવાજે પણ વાત નથી કરી. હું તો જે મારું હક છે ભારતીય બંધારણમાં ત્યાં લેખિત બધી કાર્યવાહી કરી રહ્યો છું. અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદને પણ હું અભિનંદન આપું છું, મારી માતૃ સંસ્થા છે, એમણે પણ જે રીતે આ મુદ્દાને વાચા આપી એ અભિનંદનને પાત્ર છે એ લોકો ખરેખર એક વિદ્યાર્થી સંગઠન તરીકે.
હમ આનંદાલય તો વર્ષો જૂની જે શાળા છે તેમાં કેટલાક વાલીઓ પોતાના બાળકોને ભણાવે છે, તો કેમ અત્યાર સુધી એ લોકોએ અવાજ નહીં ઉઠાવ્યો હોય?
હા હમ જો એક વસ્તુ તમને કહું, વર્ષો જૂની વર્ષો જૂની આનંદાલય પણ પોતાના લેટર પેડ પર લખે છે વર્ષો જૂની વર્ષો જૂની. શું કોંગ્રેસ વર્ષો જૂની પાર્ટી નથી? તો વર્ષો જૂનું હોય ત્યાં કશું કશું ખોટું જ ના થઈ શકે. એ એ માપદંડ મને મને હાસ્યાસ્પદ લાગે છે કે ભાઈ કોઈ કોઈ એસી વર્ષનો વ્યક્તિ ક્રાઇમ જ ના કરી શકે કારણ કે વર્ષો જૂનો છે. આ હાસ્યાસ્પદ વાત છે કે કોઈએ કેમ ફરિયાદ ના કરી. હું તમને એનું રેકોર્ડિંગ પણ સંભળાવું. લો, આ તમારે પ્રત્યક્ષ પ્રમાણ ના હોય, કોઈએ કેમ ફરિયાદ ના કરી એની માટે પણ અમને આ તમે વિષય કાઢ્યો તો અમને અમારી પાસે આ આ છે.
તમારે આપણા જેવા જે તમે એકવાર વિરોધ ઉઠાવો છો ને, હવે જ્યાં સુધી તમારું બાળક આનંદાલયમાં રહેશે ને ત્યાં સુધી એની હારે એટલું બધું ખરાબ વર્તન થશે કે તમે કલ્પના નહીં કરી શકો.
એક મિનિટ,
કારણ કે એ ઘણા વાલીઓને ઇનડાયરેક્ટલી ડાયરેક્ટલી બધી રીતે પૂછેલું છે. મારી ઘણી ફ્રેન્ડ છે જેના છોકરા ઓલરેડી ભણે છે, ડોક્ટર્સ છે. તમે અવાજ ઉઠાવો એટલે તમારા બાળકની પથારી કરી નાખશે. હવે હજી અવાજ ઉઠાવ્યો છે તો બાળકને રાખતા નહીં, નકર મેન્ટલી બહુ જ ખરાબ રીતે એ લોકો વર્તન કરે છે. તમે એક લક્ષ્મી મેડમ તો એટલી બધી થર્ડ ક્લાસ છે, જાણે પોતાની જાતને શું સમજે એ જ ખબર નથી. બાળકોને બાળકો રહેવા જ દેતી નથી.
હમ
કેદી કીધી મારવાની, બીજું કશું નથી.
બરોબર, આ પ્રત્યક્ષ પ્રમાણ ના હોય તો તમે જે પ્રશ્ન છે કે કેમ કોઈ અવાજ ના ઉઠાવે, કોઈનું પણ બાળક ત્યાં ભણતું હોય જ્યારે રહસ્યમય રીતે એક વાડાઓમાં સંસ્થાને કેપ્ચર કરે, તમે ત્યાંની સિક્યુરિટી જુઓ, તમને એવું લાગશે કે તમે સરહદ પર ઊભા છો.
હમ હમ
એવું તો શું અંદર ચાલી રહ્યું છે? કોઈને અંદર એન્ટ્રી કરવા માટે ચાર ચાર ફોર્મ ભરવા પડે. અરે તમે તો વાલીઓના ઇન્ટરવ્યુ લઈ જ રહ્યા છો અત્યારે. મારી પાસે જે માહિતી આવી, એક વાલીનું બાળક ત્યાં પડ્યું, બે કલાક પછી એને સૂચના આપવામાં આવી કે એને મોઢામાંથી લોહી બંધ નથી થતું. એ જ્યારે ત્યાં પહોંચ્યો તો પહેલા ફોર્મ ભરાવડાવ્યું, એમની પાસે એપ્લિકેશન લેવામાં આવી, પછી બાળક હેન્ડઓવર કરવામાં આવ્યું. તમે બધા જોઈ રહ્યા છો શું થઈ રહ્યું છે.
તો તમે આ મામલે જિલ્લા જે શિક્ષણ અધિકારી છે તેમની મુલાકાત લઈને કઈ વાતચીત કરી છે?
ગઈકાલે અમે શિક્ષણ અધિકારી શ્રી માનનીય કામિનીબેનને પણ ફરિયાદ કરી છે અને એમને કહ્યું છે કે ઉચ્ચ સ્તરીય તપાસ કરવામાં આવે. ફી રેગ્યુલેશન કમિટીમાં પણ એ એ તપાસ કરવાના છે કે ભાઈ આવી ફી, ફોર્મ ફી લેવાનો હક એમને કોણે આપ્યો, આટલી બધી તોતિંગ ફી લેવાનો ફોર્મ એમને હક કોણે આપ્યો. બીજી વાત કે ફીના વિષયમાં જે એમના અમૂલના અધિકારીઓ, એટલે કે જે અધિકારી જે એમના એમના કર્મચારીઓની ફી અલગ છે, બહારના આપણા જાહેર આપણા આણંદના નિવાસીઓની ફી અલગ છે, તો હું એમ કહું કે કર્મચારીઓની ફી જે છે બરોબર છે, લેવી જોઈએ એટલી જ ઓછી, પણ આપણા જે બાળકો છે બહારના એમની પાસેથી પણ એટલી જ ફી લો ને, એક પાસે ઓછી એક પાસે વધારે, એવું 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 બેવડું માપદંડ શા માટે? બધા જોડે એક જ એક જ ફી લો અને એમાં પણ ઘટાડો કરો. હું તો કહું છું કે જે કર્મચારીઓ પાસે જેટલી ફી લેવામાં આવતી હશે, મને જેટલો સમાચાર છે ત્યાં સુધી એમની પાસે પણ જુનિયર કેજી સિનિયર કેજીની ખૂબ મોટી ફી લેવામાં આવે છે. હું માનું છું ત્યાં સુધી જુનિયર કેજી સિનિયર કેજીની આટલી બધી ફી હોવી જ ના જોઈએ. એવું તે શું અંદર આપે છે? આઠસો રૂપિયા આજે આના, ચારસો રૂપિયા આના, બે હજાર રૂપિયા આના, પાંચ હજાર રૂપિયા એના, એમ કરીને લગભગ આઠ દસ હજાર રૂપિયા મહિનાની ફી થાય, એટલે ખૂબ મોટી ફી કહેવાય અને આટલી ફી ના ચલાવી દેવાય.
તો આપણી સાથે જોડાયા હતા પિંકલ ભાટિયાજી અને કેટલાક વાલી પણ આપણી સાથે જોડાયા હતા જેમનો આક્ષેપ હતો. હવે તો જોવાનું એ રહ્યું કે કેટલી હદે આપણું શિક્ષણ જગત નીચે ભરી પરવાર્યું છે, કારણ કે વાલીઓ દ્વારા જે આરટીઆઈ હેઠળ જેમને એડમિશન લીધું છે તેમના જે છોકરાઓ છે તેમને માનસિક ટોર્ચર કરીને કાઢી મૂકવામાં આવે છે, જે વાલીઓ દ્વારા આક્ષેપ લગાવવામાં આવ્યો છે, અને ડોનેશન લઈને બીજા ખાનગી સ્કૂલોના કે એમના જે પ્રાઇવેટ છે તે લોકોને એડમિશન આપવામાં આવે છે. તો હવે પ્રશ્ન એ થાય છે કે આના વિશે જિલ્લા શિક્ષણ અધિકારી, રાજ્યના શિક્ષણ અધિકારી ક્યારે પગલાં લેશે?